હેલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ રહ્યા છો ઘઉં ઘઉં નીકળવાની તૈયારીમાં છે મિત્રો. નિહાળી રહ્યા છીએ ઘઉં આપણે, એકદમ સરસ મજાના ઘઉં. બસ આજકાલમાં કટર મંગાવીને ઘઉં કાઢી નાખવા છે. જોઈ રહ્યા છો આપ, નીલગાય દેખાડી રહ્યો છું તમને હું. જોઈ રહ્યો છો રસ્તામાં નીલગાય પણ આવી હતી. આપણે બાઇકને સ્ટેન્ડ કરીને પછી નીલગાયનું શૂટિંગ ઉતારેલું છે. નિહાળી રહ્યા છો નીલગાય. તમને હું એટલું ક્લીન બને એટલે ટ્રાય કરીશ. નીલગાય બે શિંગડાવાળી, કટ્ટાવાળી જોઈ રહ્યા છો, જઈ રહી છે. સાત આઠ નીલગાયો છે, અલગ અલગ, બે ત્રણ સાથે છે અને થોડી અલગ છે. આપણે નીકળી ગયા છીએ ત્યાંથી ગામડે જવા માટે. રસ્તામાં હું તમને બતાવી રહ્યો છું. જોઈ રહ્યા છો એકદમ વેકેશન માટે એકદમ જોરદારના ફાર્મ હાઉસ છે. હાઉસ છે એકદમ મસ્ત ક્લાસ. આપણે આમાં વેઇટ કરી શકીએ છીએ. નિહાળી રહ્યા છો, એકદમ જોરદાર લાગી રહ્યા છે. આ બાજુ પાણી ભર્યું છે, આ બાજુ વાડી છે, આ બાજુ મકાઈ વાવેલી છે, મકાઈ છે. જોઈ રહ્યા છો મકાઈ, મકાઈ છે. રજકો. ફાઇનલી આપણે ઠાકરે પહોંચી ગયા છે. આપણે અહીંયા શેરડીનો રસ પીવાના છીએ. એકદમ મસ્ત મજાનો, જોરદારનો, એકદમ મીઠો મસ્ત જમ્બો ગ્લાસ શેરડીનો. અહીંથી આપણે નીકળી રહ્યા છીએ. હું તમને શેરડીનો વાળ બતાવીશ, જ્યાંથી શેરડી કાઢી અને આ લોકો શેરડીનો રસ બનાવે છે. નિહાળી રહ્યા છો શેરડીનો વાળ, જોઈ રહ્યા છો. અહીંયાથી શેરડી લે છે એ લોકો, એકદમ તાજો તાજો. ફાઇનલી આપણે ગામ તરફ વળી ગયા છીએ. જોઈ રહ્યા છો ગામની પાદરમાં ઘઉં વાવેલા છે અને ઘઉં નીકળી જવાની તૈયારીમાં છે. ઘઉં પાકી ગયા છે. હવે આજકાલમાં કટર આવશે એટલે ઘઉં નીકાળી નાખશે અને ઘરે લઈ જશે. જોઈ રહ્યા છો આ પવનચક્કી. આ જોઈ રહ્યા છો આપ નર્મદાનું વાલ છે, નર્મદા પાઇપલાઇન છે એનો વાલ છે. અહીંથી પાણી નીકળે છે નર્મદા. ઘઉં જોઈ રહ્યા છો. અહીંથી આપણે નીકળી રહ્યા છીએ, બાઇક સ્ટાર્ટ કરીને આગળ વધી રહ્યા છે, જઈ રહ્યા છે ઘર તરફ. બાઇક ધીમું સ્લો ચલાવી રહ્યા છું, જેથી કરીને આજુબાજુ રોડના બંને સાઈડમાં તમને હું બતાવી શકું. બંને બાજુ એકદમ ગદપ વાવેલો છે, રોડની બંને સાઈડ ગદપ છે, પછી ડુંગળી છે, મકાઈ છે, બકાલું પણ વાવેલું છે ઘણું બધું, પછી ધાણા પણ છે. જોઈ રહ્યા છો ઘઉં છે. હવે ઘઉં ટૂંક સમયમાં બધાના ઘઉં નીકળી જશે અને ઉનાળો પાક કરશે. ખ્યાલ નહીં શું કરશે લોકો. આ ઘઉં નીકળી ગયા છે, કટરથી કાઢેલા છે, આપ નિહાળી રહ્યા છો. આપણે બાઇક લઈને ધીમે ધીમે પગ પવન ચક્કી જોઈ રહ્યા છો, એકદમ થોડી દૂર છે પણ દેખાઈ રહી છે. આ બાજુ ગદપ અને ડુંગળી વાવેલી છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ ઘઉં છે. ઘઉં બસ હવે ટૂંક સમયમાં બધાના ઘઉં નીકળી જશે એકદમ. આ મકાઈ જોઈ રહ્યા છો આપણે ધાણા સાથે. આ વાડીમાં મકાન આવી ગયું છે, જોઈ રહ્યા છો એકદમ મસ્ત મજાનું.
આ પડું ખુલ્લું થઈ ગયું છે. અને જોઈ રહ્યા છો બંને તરફ ઘઉં જોઈ રહ્યા છો, પવન ચક્કી બતાવી રહ્યો છું તમને હું. સબસ્ટેશન છે, આ લાઇટ છે. જોઈ રહ્યા છો બંને તરફ આ મકાન બનાવ્યું છે વાડીમાં, આમાં રહી રહ્યા છે લોકો, વાડી વાવતા હોય એના છોકરાઓ છે. આમ જોઈ રહ્યા છો નાનું ગાર્ડન બનાવેલું છે. આપણે રોડ ઉપર ચાલુ બાઈકે જોઈ રહ્યા છીએ અને આપણે આગળ વધી રહ્યા છીએ. જોઈ રહ્યા છો એક તરફ મકાઈ છે, ગદપ છે અને ધાણા પણ વાવેલા છે, ડુંગળી વાવેલી છે. નિહાળી રહ્યા છો એકદમ બંને બાજુ આ ઘઉં નીકળવાની તૈયારીમાં છે. ખાસા ઘઉં, લગભગ ખાસા એવા ઘઉં. મકાઈ જોઈ રહ્યા છો, એકદમ લીલી મસ્ત ઘાસચારા માટે મકાઈ વાવેલી છે. જોઈ રહ્યા છો તમે, એકદમ ખાસું એવું જોરદાર લીલી છે. ઘઉં નિહાળી રહ્યા છો. આ બાજુ ડુંગળી છે, ઘઉં છે, ઓલે બાજુ આગળ મકાઈ છે. બંને રોડની બંને તરફ એકદમ મતલબ જોરદારનું વાતાવરણ છે અને ખેતી જ થાય છે. જોઈ રહ્યા છો આ બાજુ ડુંગળી વાવેલી છે, નીચે મકાઈ પણ છે, સાથે ઉપલા પડામાં બધે ઘઉં તૈયાર છે નીકળવાની. ફાઇનલી આપણે ગામના પાદરે પહોંચી ગયા છીએ. હું તમને પ્રાથમિક શાળા બતાવી રહ્યો છું. પ્રાથમિક શાળા ટુ, ખીજડીયા ગામની પ્રાથમિક શાળા ટુ છે આ. આપણે બેઠા પુલની અંદરથી નીકળી રહ્યા છીએ. ફાઇનલી આપણે ગામના પાદરે ચબૂતરે પહોંચી ગયા છે. તમને હું ચબૂતરો બતાવી રહ્યો છું. આપ નિહાળી રહ્યા છો ચબૂતરો ગામનો. અહીંયાથી અમે ધીમે ધીમે બાઇક લઈને ઘર તરફ જઈ રહ્યા છીએ. એકદમ જોરદારનું દ્રશ્ય છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત. આજનો બ્લોગ અહીંયા સમાપ્ત થાય છે મિત્રો.